રાજકીય ચૂંટણીની રેલી હોય કે શુભ પ્રસંગો હોય, હવે લક્ઝરીયસ કારોના વિશાળ કાફલા સાથે સીન સપાટા કરવા આજે સામાન્ય બની ગયું છે. કારના દરવાજાઓ પર બેસવું, લટકતું કારનું સનરૂફ ખોલી બહાર નીકળવું, કારની ઉપર બેસવું તેમજ સોશિયલ મીડિયામાં ફેમસ થવા ઘેલું લગાડ્યો છે. ત્યારે સુરત શહેરમાં લક્ઝરીયસ કારનો વિશાળ કાફલાનો કોનવે નીકળ્યો હતો. કારની ઉપર દરવાજા પર બેસીને સીન સપાટા કરતા યુવકો દેખાઈ રહ્યા છે. ત્યારે આ વિડીયોની તપાસ કરતા સીન સપાટા કરતા યુવકો ઓલપાડ દાંડી રોડ પર કુંકણી ગામે આવેલ ફાઉન્ટન હેડ શાળાના વિદ્યાર્થીઓ હોવાનું સામે આવ્યું હતું. શાળાના બારમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ફેરવેલ વિદાય સમારંભ યોજાયો હતો અને વિદાય સમારંભને યાદગાર બનાવવા માટે આવા સીન સપાટા અપનાવતા હોય છે અને આ સીન સપાટા કરવામાં કાયદાનો ભંગ કરી દેતા હોય છે. અમારી ટીમ આ જ મામલે શાળાએ પહોંચી હતી અને શાળાના આચાર્ય પોતે રેલી યોજવા માટે કોઈ સૂચના ન આપી હોવાનું જણાવ્યું હતું. રાંદેર રોડથી ઓલપાડ સુધી પચાસ જેટલી લક્ઝરી કારના સીન સપાટાના સાથે ટ્રાફિકને અડચણરૂપ ટ્રાફિક નિયમનું ભંગના અહેવાલ મીડિયામાં પ્રસારિત થતા પોલીસ તપાસમાં લાગી હતી અને જહાંગીરપુરા પોલીસે વિડીયો સંદર્ભે શાળા પાસે રેલી અંગેની પરમિશન, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓની માહિતી માંગવામાં આવી છે. ત્યારે સુરત શહેર જહાંગીરપુરા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે.
आ, ये हम लोग डिस्कस कर रहे हैं कि हमारा ग्रेड ट्वेल्व का फेयरवेल हुआ शुक्रवार को छः तारीख को, सात तारीख को, आ, और उसमें कुछ कुछ लड़कों ने एक कॉन्वॉय जैसा निकाला आ, रोड पे और वो सोशल मीडिया में काफ़ी हाईलाइट हुआ है, नेगेटिवली हाईलाइट हुआ है और आ, उसमें क्लियरली दिख रहा है कि कुछ चीज़ें जो बच्चों ने की है, लड़कों ने की है, वो सही नहीं है। आ, मैं ये कहना चाहता हूँ कि हम लोगों ने एज अ स्कूल बच्चों को बिल्कुल एनकरेज नहीं किया, इनफैक्ट डिस्करेज किया है स्ट्रांगली। मैंने आपको ऑलरेडी लेटर दिखाया है जिसमें हमने लिखा है वेरी क्लियरली कि आ, कि ना वो बच्चे गाड़ी चलाना चाहिए उनको, इवन if licence है तो भी नहीं चलाना चाहिए, नहीं है तो नहीं चलाना चाहिए। और ये लेटर भी है मेरे पास जो मैं आपको जो आपको कॉपीज़ में शेयर कर सकता हूँ, जो पेरेंट्स को और बच्चों के साथ हमने शेयर किया था। आ, तो जो बच्चों ने किया और जो गलत किया वो उस पर की I don't think कि कोई उसका कोई एक्सक्यूज़ नहीं है। बच्चों से हमने बात की, उन्होंने ये कहा कि भाई हम ये बाकी सब स्कूलों में अभी आजकल हो रहा है, ये ट्रेंड हो गया है कि भाई आ, सब एक कॉन्वॉय निकालते हैं, फायर क्रैकर्स फोड़ते हैं, you know ढोल भी बजाते हैं, ये सब काफ़ी कॉमन हो गया है। आ, आ, तो उन्होंने सिर्फ एक मेमोरेबल इवेंट के लिए किया, उन, उनका कोई इंटेंशन नहीं था कि भाई किसी कुछ गलत काम करें या किसी को you know गलत लगे कि भाई हम शो ऑफ कर रहे हैं, आ, उनका ये इंटेंशन नहीं था। बाकी अगर जो पुलिस की इंक्वायरी होगी, अगर आ, उनकी कोई गलती है तो वो पुलिस और पेरेंट्स के बीच में है।
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. ના, એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી, એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
Jignesh Thakor, R N news, Surat.